પોરબંદરના બરડા પંથકના બરડા સાગર ડેમમાંથી સિંચાઈનું પાણી છોડવામાં આવે છે, પરંતુ હાલ સિંચાઈ વિભાગના અધિકારીઓની બેદરકારીને લઈને આ ડેમમાંથી છોડવામાં આવતું સિંચાઈનું પાણી પાંચ જેટલા ગામોને મળતું નથી, જેથી આ ગામોના ખેડૂતોના શિયાળુ પાક મુરઝાઈ રહ્યા છે.
પોરબંદરના બરડા પંથકમાં ખેડૂતોને સિંચાઈનું પાણી કેનાલ મારફતે આસપાસના ડેમોમાંથી આપવામાં આવે છે. પોરબંદરના બરડા પંથકમાં આવેલા બરડાસાગર ડેમમાંથી પણ અનેક ગામોના ખેડૂતોને સિંચાઈનું પાણી નહેર મારફતે આપવામાં આવે છે. આ ડેમમાંથી નહેર મારફતે બરડા પંથકના શ્રીનગર, કાટેલા, રાતડી તેમજ બરડિયા સહિતના ગામોના ખેડૂતોને પાણી મળે છે. પરંતુ સિંચાઈ વિભાગ દ્વારા કેનાલમાં બાંધવામાં આવેલા બારાને લઈ આ ડેમનું પાણી ખેડૂતોને મળતું નથી. આ ડેમમાંથી અમુક ખેડૂતોને જરૂર કરતાં વધુ પાણી પણ મળી રહ્યું છે. તો આ ડેમમાંથી સિંચાઈ વિભાગ દ્વારા કેનાલમાં પાણી છોડવા માટે બનાવેલું બારું યોગ્ય લેવલિંગથી અભાવે ન બનાવવામાં આવ્યું હોવાથી અન્ય ખેડૂતોને પૂરતું પાણી મળતું નથી. હાલ આ ડેમમાંથી શ્રીનગર, કાટેલા, રાતડી અને બરડિયાના અનેક ખેડૂતોને પાણી મળતું નથી, જેથી આ ખેડૂતોએ વાવેતર કરેલ શિયાળુ પાક મુરઝાઈ રહ્યો છે.
હું શ્રીનગરનો ખેડૂત છું, હરજી ખીમજી મારું નામ. અમને પાંચ દિવસ પાણી નથી મળતું ને મને તો એક જ એક જ કોરવાણમાં પાણી મળ્યું, બાકી પાણી પાણી મળ્યું મળ્યું જ નથી. અને કાં વ્યવસ્થા કરો ને કાં ઓલું બારું છે ને એ કાં બારું તોડી નાખો ને કાં ત્યાં સામે પાછું રીણાવાળા કોરા છે ને પાછું બારું કરો. અને અમારા કેટલા ખેડૂત, સો ખેડૂતને પાણી નથી મળતું.
મારું નામ વેલજી મોહન પુરોહિત. અમે શ્રીનગરના ખેડૂત છે. મેં મારા હાથથી પ્રમદી બારું ખોલ્યું, બારું એટલા પાણી એટલું હાકણું ને ઊંચું બારું છતાં બંધ કરી દઈએ. ને આ કેનાલમાં પાણી અઠવાડિયામાં બે દી આપે. એ આ કેનાલમાં ક્યાંય પણ બારાની વ્યવસ્થા છે નહીં ને ક્યાંય બારું જરૂર છે ત્યાં બારું નથી.
હમ. અને ચાર ગામના કેટલા ગામના ખેડૂત?
ચાર ગામના ખેડૂત,
હમ
ઓછામાં ઓછા પાંચસો ખેડૂત હશે આ કેનાલ ઉપર.
હમ.
ને આમાં એવું છે કે રાતે પાંચ ખેડૂતને પાણી પી ગયું હોય તો એ બંધ હોય તો બીજાને પાંચને મળે, આગળ પાછળ આગળ પાછળ પીએ તો એ અઠવાડિયામાં ત્રણ દી બંધ કરી દઈએ. તો આ જીરાનો પાક છે એ અટાણે જ આને પાણી જરૂર છે, અટાણે પાંચ દી પછી તો આને જરૂર નથી પાણીની.
પાણી આવે ક્યાંથી? પાણી આવે ક્યાંથી ડેરમાં?
આ સિસાઈ ડેમમાં બરડા સાગરમાંથી.
હું શ્રીનગરનો રહેવાસી દિલીપ ગોકર પુરોહિત. આ કેનાલમાં અટાણે પાણી થઈ રહ્યું, ખાલે ખાલી મોટર હાલે. આમાં બે અઢી હજારનો રૂપિયા ભરી જાય એટલે બે અઢી હજાર રૂપિયાનો, આ જીરામાં પાણી મળતું નથી. જોવો આ નજર સામે તમે.
આજે આ સમસ્યાને લઈ શ્રીનગરના આગેવાન પૃથ્વીરાજસિંહ જેઠવા અને બરડિયાના આગેવાન દેવસીભાઈ મોઢવાડિયા સહિતના ગામોના આગેવાનો દ્વારા ડેમની સાઇટ પર ખેડૂતોની આ સમસ્યા અંગે સ્થળ નિરીક્ષણ કરી વિરોધ વ્યક્ત કર્યો હતો.
હમ.
હું શ્રીનગર સરપંચ પૃથ્વીરાજસિંહ પ્રતાપસિંહ જેઠવા. બરાબર, આ પાંચ ચાર ગામને પાણી મળતું નથી. કેનાલમાં આની પહેલાં આગળ વિડીયો આવશે તમને, એમાં જે બતાવેલું છે
ક્યાં ક્યાં ગામના પાણી નથી મળતું?
શ્રીનગર, કાટેલા, બરડિયા અને રાતડી, ચાર ગામને પાણી નથી મળતું.
હમ હમ.
અને જ્યાં બારું બનાવેલું છે ત્યાં બારું હાંકડું બનાવેલું છે અને ઊંચું બનાવેલું, પાણી ન આવે. જે એક જ ગામમાં પાણી જે જાય છે ત્યાં બારું નથી.
ક્યાં
બરાબર છે. અને બારું બનાવવાવાળા સાહેબોને પહેલાં ચાર જણા ચાર સરપંચોને જાણ કરવાની જરૂર નથી. એ લોકોને ચાર જણ જાણ કરવી જોઈએ ને એને કે ભાઈ ચાર સરપંચ અમે આ બારું બનાવીએ છીએ, બરાબર, તો એ જાણ કરવી જોઈએ. એમને એમ સીધું બારું બનાવીને વયા જાય અને પાણી કોઈ ચાર ગામના પાણી મળતું નથી તો શું કરવાનું? આ ચાર ગામને અન્યાય કરવાનો? એક ગામના તે બધે પાણી જાય બધે.
કયું ગામ?
રીણાવાડામાં એક જ માં જાય, એમાં તો બારું બનાવેલું નથી. બરાબર, અહીંયા છાતીએ છાતીએ પાણી જાય, અહીંયા તો ગોઠણથી નીચે પાણી આવે અહીંયા. બરાબર, તો આ કોઈ તંત્ર કોઈ જાગતું નથી, બધા એમને એમ છે.
એ હતો એ કાઢી નાખ.
બરાબર, લેવલિંગ વગરનું આ બધા બધા પાણી પુરવઠા વાળા શું કરે છે એટલી ખબર ન પડે કે ભાઈ અહીંયા આટલું લેવલ છે ને અહીંયા આટલું લેવલ છે, એમને એમ ધબેડી દીધું બધાએ. બધા ગામના બધા કઈ પાણીના ભૂ નથી કહેતા કોઈ. પછી બધાના રોટલા આપણે જાય તો કહેતા નહીં પાછા.
અને હવે આ પ્રશ્ન સોલ્વ ન થાય તમારો શું કાર્યક્રમ છે?
કાર્યક્રમ તો બારું બંધ કરી દેવું અમે, કાં તોડી નાખશું બારું.
પાંચસો ખેડૂત હેરાન થાય છે.
બરાબર, પાંચસો ખેડૂત હેરાન થાય એના માટે કદાચ એક જણાને જેલમાં જવું પડે, કઈ વાંધો નહીં, બારું તોડી નાખશું અમે. બરાબર, જેને જેને કે કેવું હોય.
ખેડૂતોની આ સમસ્યાનું આગામી દિવસોમાં નિરાકરણ નહીં થાય તો ખેડૂતો દ્વારા સિંચાઈ વિભાગ દ્વારા બનાવાયેલું આ બારું તોડી પાડવાની પણ ચીમકી આપવામાં આવી હતી. જોકે હાલ પાણીના ભાવે ખેડૂતોના શિયાળુ પાક મુરઝાઈ રહ્યા છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.